ગુજરાતમાંથી એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં 20 જુલાઈ સુધી અલગ અલગ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે સુરતના ઉમરપાડામાં આભ ફાટ્યું હતું. આજે 2 કલાકમાં જ ધોધમાર 10 ઇંચ વરસાદ ખાબક્યો હતો, તેથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. જ્યારે ભરૂચના નેત્રંગમાં ધોધમાર 5 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ધાણીખૂંટનું ધોધનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. બીજી તરફ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે.
ઉમરપાડામાં મેઘતાંડવથી તબાહી મચી છે. 2 કલાકમાં જ 10 ઇંચ વરસાદને પગલે ભયાનક દ્રશ્યો સર્જાયા હતા. નદી નાળા છલકાયા છે તો અનેક રસ્તાઓ બંધ થયા છે. મોવીથી ડેડિયાપાડાના રસ્તા ઉપર યાલ ગામ નજીક નાળું અને રસ્તાઓ ધોવાતા રસ્તો બંધ થયો છે, જેથી વાહન ચાલકોને હાલાકી ભોગવનાર વારો આવ્યો છે. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારના કેટલાક રસ્તા પર પાણી ભરાતા બંધ થયા હતા.
હવે હવામાન ખાતાની આગાહી મુજબ જ્યારે ભારે વરસાદની આગાહી હતી તો અમારે 24 કલાક કંટ્રોલ રૂમ કાર્યરત કરી દીધેલો હતો. આજે હું સવારથી 4:30 વાગ્યાથી અહીંયા હાજર છું અને 4થી 6 દરમિયાન 45 એમએમ, 6થી 8 દરમિયાન 100 એમએમ, એવી જ રીતના 8થી 10 દરમિયાન પુષ્કળ વધુ પ્રમાણમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો ગણાય. એને લીધે અમારી જે ઉમરપાડાની જે ભૌગોલિક પરિસ્થિતિ છે ત્યાં નદી નાળાઓ હોય છે, ખાસ કરીને ત્યાં ચારેક સ્થળો ઉપર આજે મારી પાસે એક અહેવાલ આવેલા તે મુજબ ચારેક સ્થળોએ જ્યાં પાણી ભરાયા હતા ત્યાં અમે તાત્કાલિક આપણા પીએસઆઈ સાહેબને સંપર્ક કરીને ત્યાં માણસો તલાટી સહિત તૈનાત કરી દીધા છે. હાલને તબક્કે અહીં વરસાદ બંધ પડી ગયો. કલાક કંટ્રોલ રૂમ કાર્યરત કરી દીધેલો હતો. આજે હું સવારથી 4:30 વાગ્યાથી અહીંયા હાજર છું અને 4થી 6 દરમિયાન 45 એમએમ, 6થી 8 દરમિયાન 100 એમએમ, એવી જ રીતના 8થી 10 દરમિયાન પુષ્કળ વધુ પ્રમાણમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો ગણાય. એની જે ભૌગોલિક પરિસ્થિતિ છે ત્યાં નદી નાળાઓ હોય છે, ખાસ કરીને ત્યાં ચારેક સ્થળો ઉપર આજે મારી પાસે એક અહેવાલ આવેલા તે મુજબ ચારેક સ્થળોએ જ્યાં પાણી ભરાયા હતા ત્યાં અમે તાત્કાલિક આપણા પીએસઆઈ સાહેબને સંપર્ક કરીને ત્યાં માણસો તલાટી સહિત તૈનાત કરી દીધા છે. હાલને તબક્કે અહીં વરસાદ બંધ પડી ગયો છે. અહીં જે ભૌગોલિક પરિસ્થિતિ છે ત્યાં નદી નાળાઓ હોય છે, ખાસ કરીને ત્યાં ચારેક સ્થળો ઉપર આજે મારી પાસે એક અહેવાલ આવેલા તે મુજબ ચારેક સ્થળોએ જ્યાં પાણી ભરાયા હતા ત્યાં અમે તાત્કાલિક આપણા પીએસઆઈ સાહેબને સંપર્ક કરીને ત્યાં માણસો તલાટી સહિત તૈનાત કરી દીધા છે. હાલને તબક્કે અહીં વરસાદ બંધ પડી ગયો છે.
હવામાન નિષ્ણાંત અંબાલા પટેલે વધુ એક આગાહી કરી છે. આગામી 48 કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે છે. દક્ષિણ ગુજરાત સહિતમાં ધોધમાર વરસાદ ખાબકશે, જેથી પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. બીજી તરફ અમદાવાદના લાંભા, નારોલ, સરખેજ, બાવળા સહિતના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના ભાવનગર, રાજકોટ, ધાંગધ્રા, બોટાદ, હળવદ તેમજ સુરેન્દ્રનગર, થાન, જસદણ, ચોટીલા, લીંબડીમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે.
આગામી 48 કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે છે. નદીઓમાં પૂરની શક્યતા છે. આહવા, ડાંગ, વલસાડમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. surat વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, એટલે પૂરનું જોખમ રહ્યું છે. અને આ ઉપરાંત અમદાવાદના ભાગોમાં પણ 48 કલાકમાં અમદાવાદ, લાંભા તેમજ નારોલ, સરખેજ, બાવળા, સાણંદ આ ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અને ત્યારબાદ જોવા જઈએ તો લગભગ દક્ષિણમાં surat, વલસાડ ઉપરાંત દક્ષિણ ભારતના ઉપરાંત બોટાદના ભાગો, ભાવનગરના ભાગો, રાજકોટના ભાગો તેમજ હળવદના ભાગો, કેટલાક થોડા ધાંગધ્રાના ભાગો, સુરેન્દ્રનગરના ભાગોમાં કંઈક અંશે ભારે વરસાદ થશે. અને થાન, ચોટીલા, લીંબડી ઉપરાંત.
સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, રાજકોટ, હળવદ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર, ચોટીલા, લીંબડી, જસદણ, વિંછિયામાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આમ અંબાલા પટેલે આગામી 48 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. આમ તાજેતરની આગાહીમાં અંબાલા પટેલે દક્ષિણ ગુજરાતમાં વરસાદના કારણે સ્થિતિ કપરી બનવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.